નમસ્કાર ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે વાત કરશું રેશનકાર્ડ ધારકોને આવતા મહિને મળશે 7 એવા મોટા લાભ. એના વિશે વાત કરતાં પહેલાં જો તમે આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આગળ વાત કરશું એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરી લેવા, તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતો હોય તો તેને એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક રૂપિયા 15,000થી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગ આ ઠરાવી જે ઠરાવમાં છે તે રજૂ કર્યો છે. અત્યાર સુધી આવક મર્યાદા 10,000 હતી, પરંતુ હવે 15,000 કરવામાં આવી છે. મતલબ કે પહેલાં એની આવક 10,000 હતી અને હાલમાં તે 15,000 કરવામાં આવી છે. આગળ જોઈશું, ગરીબોને મળશે 10,000 રૂપિયાની સહાય. ગુજરાતના દરેક ખેડૂત, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારના મોટા નિર્ણય. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000નો જે બેંક છે, તમારા ખાતામાં બેલેન્સ નહીં હોય તો પણ રૂપિયા 10,000ની સહાય મળશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું તમારું ફરજિયાત રહેશે. ખાતું એ 6 મહિનાનું જૂનું હોવું જરૂરી છે. જ્યારે પહેલાં યોજના હેઠળ રૂપિયા 5,000 રૂપિયા સહાય આપવામાં આવતી હતી અને હવે તે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવેલી છે. પહેલાં જે આ જનધન ખાતે યોજના છે ત્યાં 5,000 આપવામાં આવતી હતી અને હાલમાં 10,000 કરવામાં આવેલી છે. આગળ વાત કરશું, રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ કરી દેવામાં આવેલી છે. ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકાર નવો નિર્ણય જાહેર કર્યો, જે મુજબ નવું રેશન કાર્ડ કઢાવવું, નામ ચઢાવવું, નામ કમી કરવું, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું વગેરે સેવાઓ હવે દેશભરમાં 3.7 લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર, મતલબ કે જે સીએસસી સેન્ટર છે તે ઉપલબ્ધ થશે. આ સેવાઓ માટે હવે રાશનની દુકાને કે મામલતદારની કચેરીએ ધક્કા ખાવા નહીં પડે, લાંબી કતારોમાં પણ ઊભા નહીં રહેવા પડે. શું તો ઉજ્જવલા યોજના વિશે. ઉજ્જવલા યોજનામાં 300 રૂપિયા સબસિડી લંબાવી કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય મંત્રી જેમ કે આપણા પિયુષ ગોયલ જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર જે 300 રૂપિયાની તમને સબસિડી મળતી હતી, આગામી એક વર્ષ માટે લંબાવવામાં આવશે. હાલમાં સિલિન્ડરની જે કિંમત છે 955 છે, પરંતુ આ યોજના હેઠળ તમે લેશો તો તમને 655 રૂપિયાની, 655 રૂપિયામાંથી રૂપિયા 300ની તમને સબસિડી આપવામાં આવશે. સરકાર પર વધુ એક વર્ષ સુધી સબસિડીની 12,000 કરોડ રૂપિયાનો બોજ પડશે.
આગળ વાત કરશું ખેડૂત મિત્રો માટે. ઇફકોએ લિક્વિડ યુરિયા વિકસાવ્યું છે, જે નેનો યુરિયા નામ આપવામાં આવ્યું છે. તે પાક માટે નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી કરી છે. તે પાક માટે નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી કરે છે. હવે આ નેનો યુરિયા પ્લાન પ્લસનું જે સુધારેલું સંસ્કરણ વિકસાવવામાં આવ્યું છે. નેનો યુરિયા પ્લસ વજન દ્વારા વાત કરીએ તો 16% નાઇટ્રોજન ધરાવે છે. આ પ્રોડક્ટ માર્કેટમાં પણ ઉપલબ્ધ રહેશે અને તેની અડધી લીટર બોટલની કિંમત રૂપિયા 225થી 240 રૂપિયા છે. સરકારે આના પર સબસિડી પણ આપવામાં આપવી પડતી નથી. કિલોની યુરિયા બેગની સમકક્ષ કામ કરે છે. National food security act NFSA વિશે વાત કરીશું. હેઠળ નોંધાયેલા અને નહીં નોંધાયેલ નામ રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરવું ફરજિયાત રહેશે. ઈ કેવાયસી માટે હાલ કોઈ સમય મર્યાદા નથી. થઈ ગયેલા કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવે ત્યારબાદ અનાજના જથ્થો મેળવી શકે. હવે પછી એક વર્ષમાં કોઈ અનાજનો જથ્થો લેવા નહીં આવે તો તેવા રેશન કાર્ડ જે સાયલન્ટ જે રેશન કાર્ડ તેમને સાયલન્ટ કરી દેવામાં આવશે. અરજદારનો my ration card application પર ઘર બેઠા તમે આ કેવાયસી કરી શકો છો. ડ્રાઇવિંગ લાઇસન્સના એક મોટા ફેરફાર કરી દેવામાં આવે છે, એના વિશે આગળ વાત કરીશું. સરકાર ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા નિયમોનો મોટો ફેરફાર કર્યો છે. હવે તમારે સરકારી પ્રાદેશિક પરિવહન મતલબ આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. તેના બદલે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેશે અને પ્રમાણપત્રો પણ આપવા માટે આવશે. આ નવો નિયમ 1 જૂન 2024થી લાગુ થઈ જશે. તેનું જાહેરનામું પણ બહાર પાડી દેવામાં આવેલું છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.